દાહોદ જિલ્લામાં સીંગવડ તાલુકામાં આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતીમાં મેરીટ લીસ્ટમાં મોટા પાયે ગેરરીતિ થઈ હોવાની લોકમુખે ચર્ચા. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લામાં પાડેલ જાહેરાતની શરત નંબર એકમાં જણાવ્યા પ્રમાણે મહિલા ઉમેદવાર જે તે આંગણવાડી કેન્દ્રના વિસ્તારની સ્થાનિક હોવી જોઈએ તેવી શરત લખેલી છે. તેનો ચડેઆમ ભંગ થયેલો જણાઈ આવે છે માટે સ્થાનિક ઉમેદવારને ફળિયાની પ્રથમ પસંદગી નિયમો અનુસાર કરવાની થાય એમાં મામલતદારશ્રી દ્વારા જે તે આંગણવાડી કેન્દ્રનો દાખલો, આધારકાર્ડ, ચૂંટણી કાર્ડને ધ્યાને લઈને દાખલો આપવો જોઈએ તે આપેલો જણાતો નથી. આમ સીંગવડ તાલુકામાં આંગણવાડી અને તેડાગરની ભરતીમાં મેરીટ લીસ્ટમાં મોટા પાયે ગેરરીતિ થઈ હોય તેવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. ત્યારે આજે મેરીટ લીસ્ટમાં જે બહેનો અને આમ આદમી પાર્ટીના દાહોદ જિલ્લાના લોકસભાના ઇન્ચાર્જ નરેશભાઈ પુનાભાઈ બારિયા અને સામાજિક આગેવાનો અને મહિલાઓ દ્વારા મામલતદાર સીંગવડને આવેદનપત્ર આપવામાં આવ્યું અને યોગ્ય દિશામાં તપાસ થાય તેવી માંગ કરવામાં આવી અને આઈસીડીએસના અંદરના ઓપરેટરો કર્મચારીઓ દ્વારા પ્રથમ નામવાળા ઉમેદવારો પાસેથી પૈસા માંગવામાં આવતા હોવાની લોકમુખે ચર્ચા થતી જોવા મળે છે. ના કરવા જેવી અરજી રિજેક્ટ કરવામાં આવી છે અને ડબલ અરજી કરેલ ચલાવી લેવામાં આવ્યું છે તેવી પણ લોકમુખે ચર્ચા થતી જોવા મળી રહી છે. જો આવા જ ન્યૂઝ માટે જોતા રહો દાહોદ જિલ્લાના સમાચાર અમારી સેવન ન્યૂઝ ગુજરાતીમાં. ચેતનાબેન વસ ગણાવા, રિપોર્ટર નિલેશ વસોયા સાથે જિલ્લા રિપોર્ટર જસુભાઈ ગણાવા.
હાલ ગુજરાતમાં નકલ એવી નકલ ભરમાર ચાલી રહી છે, એવી જ રીતે જે દાહોદ જિલ્લામાં સર્જાઈ રહ્યું છે તેમ આંગણવાડી તથા તેડાગરમાં જાહેરાત પાડવામાં આવી હતી, તો એ લોકોએ એવું કર્યું છે કે જેના ઓનલાઈન અરજી ફોર્મ ભર્યા હતા એ લોકોના રદ કરવામાં આવ્યા છે, જેનું મેરિટ લિસ્ટ સારું બનતું હતું એના જ ફોર્મ રદ કરવામાં આવ્યા છે. તો આ ભ્રષ્ટાચાર ગણાય એવી બાબતે અમે રજૂઆત કરીએ છીએ કે જે ત્રણ અને ચાર તારીખના રોજ અહીંયા જિલ્લા કક્ષાએ બોલાવવામાં આવ્યા હતા ત્યારે ન ન હતું. એને અમે રજૂઆત કરીએ છીએ કે તમે આવી જ રીતે કે ભ્રષ્ટાચાર ના કરો અને આ જાહેરાતને કેન્સલ કરવામાં આવે અને નવેસરથી જાહેરાત પાડવામાં આવે અને નવેસરથી ફોર્મ ભરવામાં આવે.
અમે બે વર્ષથી સેવા કરેલ છે આંગણવાડીમાં, એ માટે અમે અરજી કરેલ છે, પણ અમારી અરજી કોઈ ધ્યાનમાં લેવામાં આવી નથી. એ માટે બદલ અમે ફરીથી તમને નમ્રભરી વિનંતી કરવામાં આવ્યા છે કે જે સ્થાનિક લેવલ હોય તેમને ધ્યાનમાં લેવામાં આવે એવી અમારી વિનંતી છે. અને અમારી જમીન પણ આપેલી છે અને અમે અમારું મકાન છે ત્યાં જ આંગણવાડીનું બાંધકામ કરેલ છે, તો તે તેમને સ્થાનિકને જ ધ્યાનમાં લેવી અમારી રજૂઆત છે.
અને ફરીથી નવેસરથી ભરતી કરવામાં આવે અને નવેસરથી ઓનલાઈન ફોર્મ ભરવામાં આવે અને ઓનલાઈન પરીક્ષા લેવામાં આવે તથા કાં તો પરીક્ષા પદ્ધતિ લેખિતમાં લેવામાં આવે એવી હું રજૂઆત કરું છું. નકલ એવી નકલ ભરમાતની જેમ ચાલી રહ્યું છે તેમ દાહોદ જિલ્લામાં પણ એવું ચાલી રહ્યું છે, એવું છે ચોરના ભાઈ ઘંટી ચોર એવું જ સર્જાઈ રહ્યું છે દાહોદ જિલ્લામાં. તો એવી જ રીતે જે આંગણવાડી કાર્યકર તથા તેડાગરમાં જાહેરાત પાડવામાં આવી હતી તો એ લોકોએ એવું કર્યું છે કે જે ઓનલાઈન અરજી ફોર્મ ભરવામાં આવ્યા હતા એમનું જેનું સારું મેરિટ લિસ્ટ બનતું હતું એ લોકોએ એમના જ ફોન ફોર્મ રદ કરવામાં આવ્યા છે. તો એ રીતે અમે જાણ કરીએ છીએ કે એને કઈ ધ્યાને લે અને આ મેરેજ.
દાહોદ જિલ્લાના સીંગવડ મુકામે આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવા માટે અહીંયા બધા પધાર્યા છે. ત્યારે અમે રજૂઆત કરીએ છીએ કલેક્ટર સાહેબને તથા પ્રાંત સાહેબને અને મામલતદાર સાહેબને કે આ જે આંગણવાડીની ભરતી થઈ હતી તેમાં દરેક માણસોએ અરજી કરેલ અને એમાં કોઈકને ખોટું મેરિટ બનાવીને આગળ કરીને ભાજપના મળતિયા દ્વારા તેમને નોકરી આપી રહ્યા છે અને જેનું મેરિટ છે એમને આજે નોકરી નથી મળી રહી. લગભગ સો ટકા જે અરજી થઈ છે એમાંથી જે લેવાના છે એમાંથી પચાસ ટકા તો ખોટા જ આજે ભાજપ સરકાર સાવરી રહી છે. તો એના માટે આંગણવાડીવાળી બહેનો જેમને અન્યાય થયો છે તેઓ આજે લડત લડવા માટે સીંગવડ મુકામે તથા દાહોદ જિલ્લામાં પણ આવતી આવતીકાલે અથવા તો સોમવાર સુધીમાં જવાના છે અને હાઈકોર્ટ સુધી આ મામલો જશે. એટલે જે મળતિયા છે તેમને વિનંતી છે કે આ ભરતી રદ કરી ફરીથી કાયદેસરની ભરતી થાય અને કાયદેસરનું મેરિટ ગણાય એવી અમારી આમ આદમી પાર્ટી સીંગવડ વતી સરકારને વિનંતી છે અને અપીલ પણ છે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.